જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ઘરે બેઠા તમે તમારી પ્રોપર્ટી છે એનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. નવું પ્રોપર્ટી રજિસ્ટ્રેશન બિલ છે એ બે હજાર પચીસ જે છે એ ટૂંક સમયની અંદર આવવાનું છે. આની અંદર લોકો પોતાના અભિપ્રાય પણ આપી શકે છે. પ્રોપર્ટી રજિસ્ટ્રેશન એક્ઝેક્ટલી શું છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ઓગણીસો ને આઠનો જે રજિસ્ટ્રેશન એક્ટ છે એ લાંબા સમયથી ભારતમાં જમીન સોદાઓને પારદર્શકતા અને કાયદેસર રીતે માન્ય છે એ બનાવવાનો આધાર રહ્યો છે. એ ખાતરી કરે છે કે મિલકતની ખરીદી, વેચાણ તેમજ ટ્રાન્સફર જે છે એ સત્તાવાર રીતે નોંધાયેલા છે, કેમ કે એ વિવાદોની શક્યતા ઘટાડે છે અને તમામ પક્ષોનું હિતોનું રક્ષણ કરે છે. પરંતુ બદલાતા સમય અને ડિજિટલ યુગની માંગને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે એકસો ને સત્તર વર્ષ જૂનો જે કાયદો છે એને આધુનિક બનાવવા પગલાં લીધા છે. મે બે હજાર પચીસની અંદર સરકારે રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસનો ડ્રાફ્ટ છે એ રજૂ કર્યો છે. આ બિલ પ્રોપર્ટી રજિસ્ટ્રેશન પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ, પેપરલેસ અને સરળ બનાવવાનો પ્રસ્તાવ મૂકે છે. સરકાર ઈચ્છે છે કે આ પ્રક્રિયા સામાન્ય લોકો માટે સરળ અને અનુકૂળ બને. સરકારે જનતાને પચીસ જૂન બે હજાર પચીસ સુધીમાં તેમના સૂચનો મોકલવા માટે કહ્યું છે, જેથી આ બિલને વધુ સારું બનાવી શકાય. નવી રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસ છે શું? હવે આ બિલ રજૂ થવાથી લોકોને શું ફાયદો થશે અને આ બિલ ક્યારથી અમલમાં આવશે? હવે ન્યૂ રજિસ્ટ્રેશન બિલ છે બે હજાર પચીસ એ ભારત સરકાર દ્વારા સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ રજૂ કરાયેલો એક નવો ડ્રાફ્ટ કાયદો હતો. આનો જે હેતુ છે એ ઓગણીસો ને આઠના જૂના નોંધણી કાયદાને બદલવાનો છે, જેથી લોકો તેમના ઘરે જ રહી અને આરામથી સુરક્ષિત, ઝડપી અને પારદર્શક રીતે મિલકતની ઓનલાઈન નોંધણી કરાવી શકે. ન્યૂ રજિસ્ટ્રેશન બિલ જે છે એ બે હજાર પચીસ એ જૂના કાયદાની હાલની વ્યવસ્થામાં સુધારો કરવા તરફ એક મહત્વનું પગલું છે. અગાઉ લોકોને મિલકત નોંધણી માટે તાલુકા અથવા તો સબ રજિસ્ટ્રાર ઓફિસ છે એમાં જવું પડતું હતું, ફિઝિકલ ડોક્યુમેન્ટ સબમિટ કરવા પડતા હતા અને આ પ્રક્રિયાની અંદર ઘણો બધો સમય લાગતો હતો. નવું બિલ આ બધા પગલાંને ડિજિટલ પ્લેટફોર્મ પર લાવવાનો પ્રયાસ કરે છે અને હવે લોકો ઘરેથી જ દસ્તાવેજ છે અપલોડ કરી શકશે. તેઓ ઓનલાઈન વેરિફિકેશન અને ફી ચૂકવણી છે એ પણ કરી શકશે. ઉપરાંત દરેક સ્ટેપને ટ્રેક પણ કરી શકાશે અને જે પ્રક્રિયાને પારદર્શક, જબરી અને સુરક્ષિત બનાવશે. આનાથી લોકોનો સમય બચશે અને રજિસ્ટ્રેશન જે છે એ વધુ અનુકૂળ અને વિશ્વસનીય બનશે. હવે છે શું અને શું કામ બનાવવામાં આવ્યો હતો?
રજિસ્ટ્રેશન એક્ટ ઓગણીસો ને આઠ જે છે એ ઓગણીસો ને આઠમાં બનાવવામાં આવ્યો હતો અને ત્યારે સંપૂર્ણ પ્રક્રિયા કાગળ ઉપર હતી, પરંતુ હવે તમને ખબર છે કે સમય છે બદલાઈ ગયો છે. બેન્કિંગથી લઈ અને ઓળખ સુધી લગભગ દરેક આવશ્યક સેવાઓ ડિજિટલ બની ગઈ છે. આવી સ્થિતિમાં પ્રોપર્ટી રજિસ્ટ્રેશન જેવી મહત્ત્વની પ્રક્રિયાને આધુનિક અને ટેકનોલોજી આધારિત બનાવવાની પણ જરૂર છે. ઘણા રાજ્યો પોતાના લેવલે પણ ઓનલાઈન નોંધણી શરૂ કરી છે, જેનાથી લોકોને ઘણી સુવિધા મળી છે. અને અનુભવને જોતા કેન્દ્ર સરકારે હવે સમગ્ર દેશમાં ડિજિટલ અને નાગરિક કેન્દ્રિત સિસ્ટમ લાગુ કરવા માટે વિચારી રહી છે. રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસનો સૌથી મોટો ફાયદો ઘર ખરીદનારા અને વેચાણકર્તાને મળશે. આનાથી રજિસ્ટ્રેશનની અંદર જે લાગતો સમય અને ખર્ચ છે એ બંને ઘટશે અને વચેટિયાઓ પર નિર્ભર પણ તમારે નહીં રહેવું પડે. ખાસ ફાયદો નોકરી કરતા લોકો કે જેમને ઓફિસમાંથી રજા લેવામાં મુશ્કેલી પડે છે, સિનિયર સિટીઝન કે જેને હરવા ફરવામાં મુશ્કેલી પડે છે, વિદેશમાં રહેતા જે ભારતીયો છે એ ભારત આવી અને પોતાની નોંધણી નથી કરાવી શકતા. સામાન્ય વ્યક્તિ અને પરિવાર કે ઝડપી, સરળ અને વિશ્વસનીય સિસ્ટમ ઈચ્છે છે. એકંદરે આ બિલ છે એ મિલકત સંબંધિત વ્યવહારને વધુ સુરક્ષિત, અનુકૂળ અને વિશ્વસનીય બનાવવામાં દેશની અંદર એક મોટું પગલું હશે. આ માટે સરકારે લોકોનો અભિપ્રાય આપવાની પણ તક આપી છે. ભૂમિ સંસાધન વિભાગે રજિસ્ટ્રેશન બિલ બે હજાર પચીસનો ડ્રાફ્ટ તેની વેબસાઇટ ઉપર મૂક્યો છે અને તમે ડીઓએલઆર ડોટ જીઓવી ડોટ ઇનની જે વેબસાઇટ છે એની મુલાકાત લઈ અને ડ્રાફ્ટ વાંચી શકો છો. ત્યાં આપેલું જે ઈમેલ આઈડી છે ત્યાં અથવા તો ઓફલાઈન ફોર્મ દ્વારા તમારા સૂચન છે એ પણ એમને મોકલી શકો છો. સરકાર ઈચ્છે છે કે કાયદો બનાવતા પહેલાં જનતાનો અભિપ્રાય પણ સાંભળવામાં આવે. હાલમાં આ બિલ છે એ ફક્ત એક ડ્રાફ્ટ છે. સરકારે સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ તે બહાર પાડ્યું હતું. લોકોના સૂચન પછી સરકાર એમાં ફેરફાર કરશે અને પછી એને સંસદની અંદર રજૂ કરશે. સંસદમાં આ બિલ પસાર થઈ જાય ત્યાર પછી રાષ્ટ્રપતિની મંજૂરીથી એ કાયદો બનશે એવી શક્યતા છે. આ બિલ જુલાઈ અથવા તો ઓગસ્ટ બે હજાર પચીસના ચોમાસા સત્રની અંદર સંસદની અંદર રજૂ કરવામાં આવશે. ન્યૂ બિલ રજિસ્ટ્રેશન બે હજાર પચીસ છે એ આધુનિક અને ડિજિટલ સિસ્ટમ તરફનું એક પગલું છે. આના અમલીકરણમાં કેટલાક મહત્ત્વના પડકાર ઊભા થઈ શકે છે અને આ મુદ્દા સમજીએ આપણે. શું પડકારો છે? તો કે દેશના ઘણા બધા લોકો છે ગ્રામીણ અને દૂરના વિસ્તારમાં રહે છે કે જ્યાં જે ઇન્ટરનેટ, કોમ્પ્યુટર અને મોબાઈલની સુવિધા છે એ સંપૂર્ણપણે ઉપલબ્ધ નથી. આ કારણે લોકોને ઓનલાઈન પ્રક્રિયા અપનાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અને ઘણા લોકો કે ખાસ કરીને જે વૃદ્ધ અને ઓછા શિક્ષિત નાગરિકો છે એને ઓનલાઈન ફોર્મ ભરવા, દસ્તાવેજ અપલોડ કરવા અથવા તો પોર્ટલનો ઉપયોગ કરવામાં આરામદાયક નહીં હોય. હાલની કાગળની રજિસ્ટ્રી અને રેકોર્ડને ડિજિટલ સ્વરૂપમાં લાવવાનું એક મોટું અને સમય માંગી લે એવું કાર્ય હશે.
સાયબર સુરક્ષા અને છેતરપિંડીનો પણ આની અંદર ભય રહેશે, કારણ કે આખી પ્રક્રિયા ઓનલાઈન થવાથી ડેટા ચોરી, બનાવટ કે સાયબર છેતરપિંડી જેવી સમસ્યા વધી શકે છે. આનાથી રક્ષણ અને મજબૂત પગલાં પણ લેવા પડશે. સરકારી કર્મચારી અને રજિસ્ટ્રી ઓફિસના જે કર્મચારી છે એ નવી સિસ્ટમ પર તાલીમ આપવી પડશે અને તેમને પરિવર્તન માટે પણ તૈયાર કરવા પડશે. આ પડકારને દૂર કરવા માટે સરકારે મજબૂત ટેકનોલોજી સિસ્ટમ, જાગૃતિ અભિયાન અને સુરક્ષા પગલાંને પ્રાથમિકતા આપવી પડશે, જેથી આ કાયદો જમીની સ્તર પર સફળતાપૂર્વક અમલ થઈ શકે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યારે પણ આ કાયદો અમલમાં આવી જશે ત્યાર પછી આપણે પ્રોપર્ટીને લગતી તમામ વિગત જોઈશું કે ઓનલાઈન તમારે કેવી રીતે આની અંદર શું પ્રક્રિયા કરવાની છે.